આવી ગયો. सो गाइस, welcome back, आप सभी का स्वागत है फिर से एक नए व्लॉग में। अभी व्लॉग स्टार्ट किया है मैंने, मेरा भाई अभी काम कर रहा है अभी, क्योंकि मेरे को स्टार्ट करना पड़ा, मजबूरी है मेरी। <laughs> क्योंकि मेरी मजबूरी है, मेरे को स्टार्ट करना पड़ा व्लॉग। कुछ दल्ले है हमारी टीम में, उसने हमारा ईगो हर्ट किया है, मतलब बात ऐसी कही है, ईगो पे बात आ चुकी है, इसलिए अभी स्टार्ट करना पड़ा है। अभी काम कर रहे हैं अभी हम दोनों भाई जॉब पे है। ये देख लो, ये मेरा दल्ला, दल्ला कैसा है?
એમાં ભાઈ હે ને, જો પેલા કહી દઉં, એમાં હે ને વાત એવી છે કે આ જયુભાઈ રહ્યા ને, એની ઉપર ટૂંકમાં ઈગો ઉપર વાત આવી ગઈ કે ભાઈ તમારાથી કાંઈ નહીં થાય. અને અત્યારે અમારે મજબૂરીમાં બ્લોગ સ્ટાર્ટ કરવો પડ્યો, કેમ કે બ્લોગ સ્ટાર્ટ કરવાના હતા નહીં, પણ એવી વસ્તુ જાણવા મળી કે તમે તમારા દમ ઉપર નથી, અને એ વાત જાણવા મળી કે તમારાથી કાંઈ નહીં થાય. એટલે મારા ભાઈ ટૂંકમાં એના અંદરથી આમ લાગી ગયું કે હવે મારે બ્લોગ બનાવવો છે, એટલે મારો ભાઈ બ્લોગ બનાવે. મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, બનાવી, હું તારી આઈડી જ છું. આજે મારી આઈડીમાં બ્લોગ બનાવે, તો આપણે એનું એન્ટરટેનમેન્ટ સાંભળશું. તો ચલો ભાઈ.
એટલે ભાઈ આપને ફોન દઈ દીધો ભાઈ કે તમ તારે તારે બ્લોગ સ્ટાર્ટ કરવો હોય તો કઈ રીતે, ફોન તારો જ છે, મુંજામાં જી તારે બોલવો એ બી ધડક બોલ. એટલે વાત હવે ઈગો ઉપર આવી ગઈ છે, આપણે <clears throat> નો કરવાની કઈ છે એ ભાઈએ, એટલે એ ભાઈનું નામ નથી લેવું. વળી એમ કહે કે મારું નામ, વળી મારું નામ લીધું. એટલે આ આપણે દેવાજભાઈ અત્યારે કહે છે ને ઈ બરોબર છે, દેવાજભાઈની વાત સાચી પડી છે. <clears throat> મજબૂરીમાં આપણો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને એ દલ્લો છે, એ દલ્લાનું નામ નથી લેવું. અને હવે તો કરી બતાવવાની વાત છે, બીજી કઈ વાત નથી. ફૂલ બાકાજી કી. મારો ભાઈ, તમે બધા દિલથી સપોર્ટ કરજો, તમારો પ્યાર દેખાડો, કારણ કે આ એક વર્ષ થઈ ગયું અમે વ્લોગ સ્ટાર્ટ કર્યા અને એ કે તમે હજી કાંઈ કરી નથી લઈ ગયા ને વાત બધી ઈગો ઉપર છે. તમને હું સમજાવી નહીં લખું, એ તો મારા દિલ સમજે એ ભાઈ હું બધી મને કીધું છે એ. એટલે અત્યારે વ્લોગ એટલે ભાઈ આપને ફોન દઈ દીધો ભાઈ કે તમ તારે તારે બ્લોગ સ્ટાર્ટ કરવો હોય તો કઈ રીતે, ફોન તારો જ છે, મુંજામાં જી તારે બોલવો એ બી ધડક બોલ.
ભાઈ.
એટલે વાત હવે ઈગો ઉપર આવી ગઈ છે, આપણે <clears throat> નો કરવાની કઈ છે એ ભાઈએ, એટલે એ ભાઈનું નામ નથી લેવું. વળી એમ કહે કે મારું નામ, વળી મારું નામ લીધું. એટલે આ આપણે દેવાજભાઈ અત્યારે કહે છે ને ઈ બરોબર છે, દેવાજભાઈની વાત સાચી પડી છે. <clears throat> મજબૂરીમાં આપણો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે.
હા હા, ક્યા
हो गया है।
આ નકરો ઓ નકરો કા ઓ નકરો કા બોલાવ.
બાત હે ભાઈ, પ્રસાદી એવી હે. આમ જો પ્રસાદી, અને જો આ ભાઈ અમારે થોડુંક આ ભાઈને કહી ગયા છે,
એ નો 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 કોમ્પ્રોમાઇઝ.
પણ ઈ ભલે ને કહી ગયા, શું વાંધો છે ભાઈ, તમને કઈ વાંધો હે?
એ ભાઈનું ભલે, એ ભાઈનું આમ જો,
હા
તમારાથી કાંઈ નો થાય હો,
એ જો આમ જો તને ખુલ્લે આમ ચેલેન્જ કરે કેમ?
તારાથી કાંઈ નો થાય.
એ હું નહીં પણ મારો સમય એને બતાવશે ભાઈ.
પણ આમ જો ઈ તો નહીં કારખાને, આમ જો પ્રસાદ એવી સત્યનારાયણ ભગવાનની પ્રસાદી.
પ્રસાદી ભલે આવી અત્યારે વાત. જય ભૈયા કો બોલ દો, ऐसा नहीं બોલ દો માર
हाँ हाँ बरोबर है। राम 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 भैया, सभी भैया को राम राम।
राम राम भैया।
भाई हमारे बारे में कुछ बोल दो यार, आप हमारे साथ कैसा लग रहा है आप लोगों को?
ઉભા રહી બોલશે.
अच्छा लग रहा है, माता जी का प्रसाद है, खाओ,
हाँ मतलब हाँ हाँ
સત્યનારાયણ ભગવાન કા
सत्यनारायण भगवान का प्रसाद है,
हाँ, मतलब जिंदगी में उसको कुछ कह दो भाई, उस क्या जिंदगी में करना चाहिए क्या नहीं करना चाहिए, आपके हिसाब से कह दो, कोई बात नहीं, जैसा भी हो चलेगा।
सब बढ़िया है।
अरे वैसे नहीं, मैं ऐसे बोल रहा हूँ, आपको कह दो कि क्या करना चाहिए, मतलब अभी लड़ाई कर रहे थे ना ये दोनों, इसलिए बोल दो।
लड़ाई नहीं करना चाहिए भाई।
लड़ाई नहीं करना चाहिए ना, भाईचारा ऑन टॉप रहना चाहिए भाई, इस भाई ठीक है ना भाई।
ભાઈચારાનું ટોપી છે ભાઈ.
चलो प्रसादी प्रसादी खा लेते हैं माता जी की।
હાલો માસ્ટર,
સો હેલો ગાઈઝ, અત્યારે આવી ગયો છે તમારો ભાઈ ઘરે. અત્યારે રાતના વાગી ગયા છે, તમને બતાડી દઉં, જોઈ લો ટાઈમ. અત્યારે વાગવા આવ્યા છે 12. અત્યારે કામ ઉપરથી આવ્યો હું અને હજી હું મારે જમવાનું બાકી છે. અત્યારે હું જમું છું. ઘરવાળા બધા સૂઈ ગયા છે, બધા ઓકે છે. હવે મારા માઇન્ડમાં એક વાત હાલતી હતી. અત્યારે બધા ટૂંકમાં મોટિવેશન વિડીયો જોવે કે ભાઈ કુછ મોટિવેશન મને કે કેવી રીતે તમે આવી રીતે સ્ટ્રગલ કેવી રીતે કરો, મોટિવેશન કયો, તમે જીમમાં કેવી રીતે ડેલી જઈ શકો છો. મારું એટલું જ કહેવાનું છે કે મોટિવેશન કોઈ વસ્તુનું છે નહીં. જે તમે રિયાલિટી બધાને બતાવી શકો એનાથી મોટિવેશન એક એ વસ્તુનું નથી. મતલબ હું જે મારી લાઈફમાં જે કંઈ કરું એ બધુંય તમને બતાવું છું. અત્યારે હું ઘરે આવ્યો છું, 12 વાગ્યા છે. અત્યારે ખાવાનું પણ મારા બાકી છે. પહેલાં હું ખાઈ લઉં, પછી આપણે વ્લોગને એન્ડ કરીશું અને કાલે સવારે વ્લોગ સ્ટાર્ટ કરું. So hey guys, finally good morning. સ્વાગત છે તમારો બધાનું મારા બીજા દિવસમાં. રાતનો વ્લોગ તમને ખબર જ છે, હું રાતે મોડો આવ્યો હતો અત્યારે અને ઉઠી ગયો છું વહેલો, કેમ કે મારી નીંદર થઈ છે આખી 5થી 6 કલાક. પણ કાંઈ વાંધો નહીં, આપણે કન્સિસ્ટન્સી નહીં મોકલી, મતલબ ડિસિપ્લિન. અને સવાર સવારમાં તમારો ભાઈ લે છે મારી પહેલી મિલ લે છે, મતલબ કે આમાં છે કેળા, દૂધ એન્ડ ઓટ્સ અને માંડવી. આ મારી પહેલી મિલ જાય છે સવાર સવારમાં. તો તે ફટાફટ હું ખાઈ લઉં, પછી વ્લોગને પાછો સ્ટાર્ટ કરી. એ દેશી વાણા,
હું કે મારા ભાઈ,
હાલો, પછી શું થયું?
હું
આ ચા પાણી શું છે?
ચા પાણી
હે એ
પૂરું થઈ ગયું એટલે બધું હવાઈ ગઈ બીડી, હવાઈ ગઈ
અત્યારે રેસ્ટ લેવાનો. ચા પાણી બીડી હવાય જ નહીં મારો ભાઈ.
બીડી.
બીડી, હવાઈ ગઈ, નકર ત્યાં આમ ઉલારા મારે.
ઉરા એમ ઉભો રહે એમ નહીં, આમ જો બીડી ઉલારા મારતી જ હોય, માઇન્ડમાં એમ ચાલે, માઇન્ડમાં મારે એમ જ હોય, સમજી ગયા તમે? બધી વાત બધું હાલ છે.
એ કાંઈ ન ચાલે, એ કાંઈ ન હાલે. બીડી હવાઈ ગઈ, પૂરી થઈ ગઈ.
બાકી તમારે હવે તમે એમ કહેતા નહીં કે ધીંગાણું ન થાય, હવે તો ધીંગાણું કાયદેસર.
જો હું ચા પીતો નથી, આ તો ખાલી વિડીયો બનાવવા હાટું ચા પીવા આવ્યો ભાઈ અત્યારે હું તારે હારે.
બીડી હવાઈ ગઈ,
લે, સાચો દોસ્તાર એને જ કહેવાય ને ભાઈ.
હવે બીડી હવાઈ ગઈ છે એટલે હવે કઈ થાય નહીં.
હું આ એક એક જ છે માણસ જેની ઉપર હું આંખ બંધ કરીને વિશ્વાસ કરી શકું, એ અમારો ભાઈ છે. એની ઓ મોટું મોટું તો અમારું થઈ ગયું આમાં. હું
એ તો ગરમી એવી તો થઈ જ જાય ને ભાઈ. જોયા
અહીંયા હાર્ડવર્ક મહેનત કરવી પડે એમને થાય.
રાતા જાગ જાગ કે મહેનતા પિયા
ઓલા ભાઈ જો ઓલા ભાઈ રહ્યા ને, એ હમણાં એક તમને રેપ સુનાવશે. સુનાવો એક રેપ.
મધરફકર મિલને.
એ તું નહીં રવિભાઈ, તમે બોલો, એક રેપ સુનાવો હિન્દી.
कौन तला कौन तला दुनिया में कौन तला मैं तला,
એ દાંત કાઢો, હરકા હરકા કર કરો એવું.
कौन तला कौन तला
એ બહુથી બોલો, બહુથી બોલો,
हाँ फिर सुने कौन तला कौन तला दुनिया में कौन तला मैं तला।
કોઈ ભલે સાંભળે, બોલો.
હવે તારો વારો, તું શું નહીં એક રેપ.
રેપ આપણું કામ નથી.
હિન્દી રેપ કઈ ઘટો ન જાય.
એ આપણે નો આવડે, હિન્દી રેપ નો આવડે ભાઈ, મને રેપ નથી આવડતો.
હા તો હા, ગુજરાતી કા
બહુ રૂપાળા, બહુ રૂપાળા લાગો તમે, બહુ પ્યારા લાગો છો, એ મારા મન ગમતા સાથી રાધા રાણી જેવા લાગો છો, એ મારા મન સાથી રાધી રાધા રાણી જેવા લાગો છો.
એ bro full time fun. હે हाँ, वीडियो बना रहे हैं भाई।
भी नहीं व्लॉग बना रहे व्लॉग।
हाँ, आना है हमारी चैनल में तो आ जाओ इधर। हैं हाँ
ઓ કરશન કેવો કે તુમને રામ રે કેવો, જેવા ટેકા તે ભાઈ જેવો.
करसन के ओ के तूने રામ રે કેવો. હા, તમારી દોસ્તી. હા કાલી, અરે પણ હા
Hitu Chauhan હો મારો ભાઈ. ખાલી ઘડિયા જુદા ને જીવ એક જ દેવો.
હા, તમારી દોસ્તી. હા,
ક્યારમાં જા હોય હે?
મુહૂર્ત જ કર્યું અમે, મુહૂર્ત જ અમે કર્યું.
કહાનીમાં ટ્વિસ્ટ આવી ગયો છે. જોઈ લે આની દલ્લાની ખુશી તો જો. અરે બા, આને તમને કાંઈ નો ખવરાય.
આલ્યો શેર છે, લ્યો લ્યો.
આને ઓય, આને નો ખવરાય કાંઈ.
આ લેવો હું તો એટલે જ કહું તો ને તો લેવાય જ નહીં આના.
એને જો કહાનીમાં ટ્વિસ્ટ બીસ્ટ આવે. ઓ હે, ચટણી બટણી.
અને ભાઈ એ હજી હાંજે ઢોસો, ઘરેથી ઢોસો ખાવા જવાનું.
હે
આજ તો જામો પડી ગયો.
ઓ હે ઓય ભાઈ, મન તો જો મને બહુ યાર થાય છે. હા ગજબ આઈટમ, 5 વાગે લઈ આવો ભાઈ.
અદાના ઘૂઘરા હો, અદાના ઘૂઘરા,
અરે અરે, આ બાટાને તો જામો પડી જવાના છે.
ચટણી.
ચટણી બટણી
બરાબર.
આ થોડો થોડો રહી ભાઈ, ચટણી થોડો.
મન તો ખાવાનું બહુ થાય છે, પણ હાલ એમ છે નહીં, જીમમાં જવું છે. આ બાટો જો આ છે ને, નથી ખાવું ભાઈ, મારે જીમમાં જવું એટલે.
એક તો ખાવું, એક તો ખાવું જોઈએ મારા ભાઈ. એક એક એક.
હાલ તારું માન નાખવા ચાખી લે ખાલી.
હા બસ, હા બસ એમ.
જઈ જઈ જયું હંગી રે પાછો હવે.
એ બગાડમાં બધાને થાય ને, એ જેલા બગાડમાં થાય ને બધાને.
અરે આ બધાને થઈ જાય. લાવો લે તીખી, ક્યાં તીખી? તીખી દ્યો તીખી. આ તીખી, આ ચિરાગ, આ તને ખવડાવવાની છે. આ જો આવું આવું ચિરાગ ને કે વાડિયા થોડોક આવું જડે જડે.
ઓહો, નો નો જડે ભાઈ.
ઓરિજિનલ મસાલો
અરે અરે અરે, હાલ મૈન નાખવા સાનમુનો
નથી જોતું? ના ના, બસ હાલે.
થઈ જાય કાંઈ હંગી બંગી રહેતો નહીં પછી.
કાઈ ન થાય, કાઈ ન થાય.
હે
ખાઈ વધી જાવ પાછું, ધ્યાન રાખજો.
હાલો, તમે તમારું ખાવું, મારું ખાઈ એટલે કામ પતી જાય રોય.
ઓરિજિનલ મસાલો.
એક કોકરો છાકતો જા,
ખાલી એક શાકતો જાવ લાયેલ સેવ લઈ લો ને, આવી ગયો માં.
ઉભો રે, ચટણી ખાવા દે. કા
હું મારું ખાઈ આવું.
નથી ખાવા?
તમે તમારું ખાવ, હું મારું ખાઈ આવું. આ હે ડિસિપ્લિન કરવું પડે ભાઈ, બોડી બનાવી હોય ને તો. કાંઈ વાંધો નહીં, ચલો હાઈલા રાખે, આપણે આપણું કાઢી.
તો આ છે ભાઈનું ખાવાનું, ડાયટ ચાલુ છે. આ છે મારી પ્રી વર્કઆઉટ મિલ અને કલાક પછી હું જવાનું જીમમાં. ચાલો હવે ડાયરેક્ટ મળીએ આપણે જીમમાં. ફાટી રહી, ફાટી રહી.
100 કિલો, 100 કિલો મેં સ્ક્વોટ મારા.
તો કોઈ વાત નહીં. ગુજરાતી બોલ, હું ગુજરાતીમાં આવી ગયો છો.
એવું હે? અરે 100 કિલો મેં સ્ક્વોટ મારા, ફાડી નાખ્યા.
હા એમ, હા એમ. હેલો, મારો વારો હે, મારો વારો.
હવે તારી ફડાવાની.
તો ચાલો ગાઈઝ, અભી આ છે મારો છેલ્લો રાઉન્ડ. આ છે 100 કેજી. મતલબ આની પહેલા મેં ક્યારે 100 કેજી લગાવ્યા નથી, પણ આ પહેલી વાર લગાવું છું, કેમ કે ભાઈ મારે રે ક્યાં ગયો હોય. આને તો 100 કેજી મારી લીધા ભાઈ, કેમ કે ભાઈ બે વાર જીતી ગયો હોય રાજકોટમાં. અમે તો ભાઈ કાંઈ ન કહેવાય, તો તોય આપણે ભાઈ પ્રયાસ
હારે હોય એટલે મોટિવેશન અલગ જ આવે, અલગ જ.
પણ તોય કાંઈ વાંધો નહીં, આપણે 100 કેજીમાં મારશું. હા.